દસાડામાં આવતીકાલે તારીખ 7 મે લોકશાહીનું પર્વ છે, ત્યારે આજરોજ મદદનીશ ચૂંટણી અધિકારીની અધ્યક્ષતા હેઠળ અદ્યતન સુરક્ષા સાથે તાલુકાના તમામ મતદાન બુથ કેન્દ્રો ઉપર ઇવીએમ મશીન રવાના કરવામાં આવ્યા. આ તકે મદદનીશ ચૂંટણી અધિકારી અને આસિસ્ટન્ટ કલેક્ટર જયંતસિંહ રાઠોડ દ્વારા લોકોને પણ બહોળા સંખ્યામાં લોકો બહાર નીકળી ઉત્સાહભેર મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી.
नमस्कार। कल 7 मई के दिन गुजरात राज्य में वोटिंग होने जा रही है। मेरा समस्त पाटड़ी वासी और दसाड़ा असेंबली कॉन्स्टिट्यूएंसी के लोगों से ये विनम्र अपील रहेगी कि आप भारी से भारी मात्रा में आएँ और मतदान करें और हमारे लोकतंत्र को एक मजबूत और सशक्त लोकतंत्र बनाएं। धन्यवाद।
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.